પડોશમાં પહોંચીએ, પડોશી જિલ્લાની વાત કરીએ, Sabarkantha જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. હિંમતનગરમાં અનેક વિસ્તારો વરસાદ છે. ભારે વરસાદથી હુંજની શેરીઓમાં પાણી વહેતા થયા છે. હજુ 7 દિવસ ભારે વરસાદની આગાહી છે. સતત આજે વરસાદી માહોલ છે અને આજે આપ જોઈ રહ્યા છો શહેરની અંદર, હિંમતનગરની અંદર અને આજુબાજુના જે પણ ગામડાઓ છે, ધોધમાર વરસાદ. નદી હાથમતી નદી છલોછલ છે. આવી પરિસ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો હુંજ પંથકની આ સ્થિતિ. લોકો રાહ જોઈ રહ્યા છે પાણી ઉતરે, રસ્તા પરથી પાણી વહી રહ્યા છે. ભયાનક આ પાણી છે. લોકોને વિનંતી છે કે આ પાણીમાંથી પસાર થાય નહીં. પાણીનો જે પ્રવાહ છે પ્રચંડ છે. આપ જોઈ રહ્યા છો જાણે નદી વહેતી હોય રસ્તા પર, એ પ્રકારના દ્રશ્યો હાલમાં સર્જાઈ રહ્યા છે. હુંજ પંથકના આ દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે.